સમાચારોમાં આગળ વાત કરીએ તો તાપી જિલ્લાના વ્યારા સ્થિત ડોક્ટર બાબાસાહેબ આંબેડકર ભવન ખાતે જિલ્લા કક્ષા સામાજિક સમરસતા સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ સેમિનારનો મુખ્ય ઉદ્દેશ અનુસૂચિત જાતિના ઉત્કર્ષ માટે સરકાર દ્વારા ચલાવવામાં આવતી વિવિધ લોક કલ્યાણકારી યોજનાઓનો વ્યાપ વધારવાનો હતો. વ્યારા ખાતે યોજાયેલ એક સામાજિક સમરસતા સેમિનારમાં જિલ્લા પંચાયત સામાજિક ન્યાય સમિતિના અધ્યક્ષ તેમજ કચેરીના વડા ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ દરમિયાન અનુસૂચિત જાતિ કલ્યાણ વિભાગ હસ્તકની શૈક્ષણિક, આર્થિક ઉત્કર્ષ, આવાસીય યોજના, આરોગ્યલક્ષી સુવિધાઓ તેમજ અન્ય તમામ અમલીકૃત યોજનાઓ વિશે નિષ્ણાંતો દ્વારા વિસ્તૃત માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
આજે સામાજિક સમરસતા એટલે સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ દ્વારા આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો તાપી જિલ્લામાં. આ કાર્યક્રમ દ્વારા જુદા જુદા સમાજના લોકોને આમંત્રણ આપવામાં આવ્યું હતું અને લોકોને આર્થિક, સામાજિક અને જેવી જુદી જુદી યોજનાની માહિતી આપવામાં આવી. દાખલા તરીકે બાળકોને કોઈને વિદેશ જવું હોય તો વિદેશને લગતી અથવા તો પાયલોટને લગતી અથવા તો ફ્રીશીપ કાર્ડ અથવા તો પ્રી મેટ્રિક, પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ અને જુદી જુદી આવાસ, જુદા જુદા આવાસને લઈને પણ માહિતી આપવામાં આવી અને જુદા જુદા એવોર્ડ વિશે પણ માહિતી આપવામાં આવી.
નીરવ કંસારા, ગુજરાત ન્યૂઝ, તાપી.